હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે નાયલોન પૌવાનો ચેવડો આપણે બનાવીશું. ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એકદમ આપણો નાયલોન પૌવાનો ચેવડો બનશે. તો એના માટે મેં અહીં 500 ગ્રામ પૌવા લીધા છે. આ નાયલોન પૌવા છે અને એને સારી રીતે મેં ચાળી લીધા છે. અને હવે આપણે એને કોરા જ શેકી લઈશું. આપણે એને સરસ રીતે ધીમા તાપે આપણે એને શેકીશું તો આપણા દરેક પૌવા એકદમ ક્રિસ્પી બની જશે. તો આપણે પહેલાં પૌવાને આ રીતે શેકી નાખીએ ને તો આપણો ચેવડો એકદમ ક્રિસ્પી બને છે. મતલબ કે પૌવા એના ચવડ નથી લાગતા કે દાંતમાં ચોંટતા પણ નથી. તો અહીં ધીમા તાપે મેં લગભગ 5થી 7 મિનિટ સુધી મેં પૌવાને શેક્યા છે સારી રીતે. સતત હલાવતા જવાનું, નહીં તો આપણે પૌવા નીચે ચોંટી જશે. તો લગભગ મારા પૌવા શેકાઈ ગયા છે. તો એને મેં એક તપેલીમાં કાઢી લીધા છે અને થોડા ઠંડા થવા દીધા છે મેં એને. તો એકદમ ક્રિસ્પી છે, તમે હાથ અડાડો તમને ખ્યાલ આવી જાય. એક કેક પૌવા છૂટા છૂટા હોય છે શેકાઈ ગયા પછી. તો આ રીતે આપણે શેકીને એને સાઈડમાં મૂકીશું અને હવે આપણે એનો વઘાર કરીશું. તો અહીં સિંગદાણા, દાળિયા, વરિયાળી, તલ ગમે તે તમે એડ કરી શકો. મારા ઘરમાં આ રીતે બનાવું છું અને સિંગદાણા મારી પાસે છે નહીં અત્યારે, તો મેં લગભગ દાળિયા લીધા છે, થોડું મીઠો લીમડો. અને મારા સનને આ પૌવાના ચેવડામાં પાપડ ખૂબ જ ભાવે છે, એટલે હંમેશા હું અડદના પાપડને શેકીને અથવા તો તળીને અંદર એડ કરું છું. તો 500 ગ્રામ પૌવાની સામે મેં આ ચમચો ભરીને 2થી 3 ચમચા અને ઉપર અડધો ચમચો, લગભગ 3.5 ચમચા જેટલું મેં તેલ અંદર એડ કર્યું હતું. અને હવે તેલ ગરમ થયા પછી મેં અંદર રાઈ એડ કરી છે. રાઈ તતડે એટલે હિંગ એડ કરીશું અને સરસ રીતે આપણો વઘાર કરીશું. તો અહીં સૌથી પહેલાં મેં દાળિયા એડ કર્યા છે, પછી મીઠો લીમડો થોડો સુકાઈ ગયેલો જ છે અને ઝીણો ઝીણો કટ એને કાપી દીધેલો છે, એટલે મોઢામાં આવે તો વાંધો નહીં. તો અહીં દાળિયા થોડા સંતળાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર મસાલા કરીશું. તો સૌથી પહેલાં મેં 1.5 ચમચી આપણી જે મસાલાની આવે છે એટલો મેં હળદર એડ કરી છે અને એટલું જ મેં તીખું મરચું એડ કર્યું છે, 1.5 ચમચી જેટલું જ. અને 1 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જેનાથી આપણે પૌવાનો કલર સરસ આવશે. તો આપણે તેલ એટલું લેવાનું કે આપણા પૌવા સારી રીતે મસાલા સાથે કોટ થઈ જાય. જો તેલ થોડું ઓછું હશે ને તો આપણા પૌવા કોરા કોરા લાગશે અને જો તેલ વધારે હશે તો તેલ તેલવાળા પૌવા લાગશે.
તો અહીં લગભગ માપનું તેલ પડ્યું છે. આમ તો આપણે ઘરમાં બનાવતા હોય એટલે કોઈ માપનું ધ્યાન નથી રાખતા હોતા, આશરે આશરે જ બનાવતા હોઈએ છીએ. તો અહીં દરેક પૌવાને સરસ રીતે મસાલો કોટ થઈ ગયો હતો, એટલું તેલ મેં અંદર એડ કરેલું, મતલબ માપનું જ પડ્યું છે. તો અહીં એને પણ આપણે હવે સારી રીતે હલાવતા જઈશું અને મસાલાને અંદર મિક્સ કરતા જઈશું અને થોડા પૌવા પણ આપણા તેલની અંદર પણ થોડા શેકાઈ જશે, એટલે એકદમ વધારે ક્રિસ્પી બની જશે. અને સ્વાદ પ્રમાણે મેં અંદર મીઠું એડ કર્યું છે અને સતત ધીમા તાપે જ આપણે એને હલાવવાના છે પૌવાને. તો એકદમ સરસ ક્રિસ્પી પૌવા આપણા બનીને રેડી થઈ ગયા છે અને આ ચેવડો ખૂબ જ સરસ લાગે છે. તમે તમારી રીતે કંઈ પણ વેરિએશન કરી શકો છો, પણ હું મારા ઘરે આ રીતે જ બનાવું છું હંમેશા. તો સાદા સામાન્ય, મતલબ થોડી ઘણી વસ્તુ એડ કરીને જ બનાવું છું. તો અહીં અંદર તમે એકદમ નાયલોન સેવ આવે છે ઝીણી ચણાની એકદમ, એ પણ તમે એડ કરી શકો છો, એ પણ સરસ લાગે છે અંદર. તો અહીં મીઠું અને બધા મસાલા ખૂબ જ બરાબર રીતે મિક્સ થઈ ગયા છે અને મેં ટેસ્ટ કરી જોયું તો પરફેક્ટ જ છે. તો એને 2થી 3 મિનિટ સુધી મેં અંદર હલાયા છે, મતલબ કે આપણે હલાવતા જઈશું અને એને શેકતા જઈશું. થોડી વાર લાગે છે પૌવાને શેકાતા, મતલબ કે આ ચેવડો બનાવતા થોડી વાર લાગે છે, પણ ખૂબ જ સરસ ચેવડો બનીને તૈયાર થાય છે. તો દાળિયા તમે તમારી ઈચ્છા પ્રમાણે નાખી શકો, મારી જોડે થોડાક જ હતા તો મેં થોડા જ નાખ્યા છે. તો સિંગદાણા, દાળિયા બધું વધારે પડતું નાખ્યું તો ખૂબ જ સરસ દેખાત ચેવડો. અને આ પાપડને મેં શેકીને અંદર એડ કરી દીધા છે અને નાના નાના ટુકડામાં કટ કરીને અંદર મિક્સ કરી દીધા છે. તો આપણો પૌવાનો ચેવડો બનીને રેડી છે. તો તમને મારી રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો પ્લીઝ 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 મને સપોર્ટ કરતા રહેજો. અને તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય અને તમે પૂરો વિડીયો મારો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.